નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે બરફના ટુકડા ઉપર લાલ કોલગેટ નાખીને આપણે શું બનાવવાનું છે. મિત્રો, એક જોરદાર વસ્તુ બનાવવાની છે. તેના માટે તમારે ધીમા તાપ ઉપર એક વાસણ મૂકવાનું છે અને તેની અંદર તમારે બરફના ગાંગડા અથવા બરફના ટુકડા હોય એ મૂકવાના છે અને તેના ઉપર મિત્રો તમારે લાલ કોલગેટ એટલે કે જે ક્લોઝઅપ આવે છે એ તમારે ઉમેરવાની છે. તમે જોઈ શકો છો તે રીતના આ પ્રકારે તમારે એના ઉપર ક્લોઝઅપ અથવા કોલગેટ તમારે નાખી દેવાની છે. હવે મિત્રો તેના ઉપર તમારે એક ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને બરાબર ચમચી દ્વારા તમારે મિક્સ કરતું રહેવાનું છે. ધીમા તાપે આ બધું તમારે મિક્સ કરતું જવાનું છે. તમે એકાદ મિનિટ સુધી મિક્સ કરશો ત્યારબાદ મિત્રો તમારે એની અંદર થોડુંક ગુલાબજળ ઉમેરવાનું છે અને ફરીથી તમારે ચમચી દ્વારા તેને મિક્સ કરવાનું છે. હવે મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર મિત્રો એક પડીકી શેમ્પૂ ઉમેરવાનું છે. તમે જે પણ શેમ્પૂ વાપરતા હોય એ શેમ્પૂની એક પડીકી તમારે નાખી દેવાની છે અને ફરીથી તમારે ધીમા તાપે આ બધું મિશ્રણ જે હોય એને તમારે મિક્સ કરતું જવાનું છે. એકાદ બે મિનિટ સુધી ફરીથી તમે મિક્સ કરશો ત્યારબાદ મિત્રો તેના અંદર તમારે ચણાનો લોટ બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે તમને એમ થશે કે આ બધું મિક્સ કરીને આ શું બનાવવા જઈ રહ્યા છે, તો મિત્રો એક જોરદાર વસ્તુ બનાવવા આપણે જઈ રહ્યા છીએ. તેના ખૂબ જ ઘણા બધા ફાયદા પણ હું તમને હમણાં બતાવીશ. તો મિત્રો આવી રીતના ચણાનો લોટ નાખીને તમારે વ્યવસ્થિત ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી ગરમ કરવાનું છે અને બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે ચમચી દ્વારા હલાવતું રહેવાનું છે. હવે તમારે મસ્તની એકદમ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. થોડુંક જાડું થઈ જાય તો તમે એની અંદર ફરીથી થોડુંક પાણી પણ ઉમેરી શકો છો. હવે પાણી ઉમેર્યા પછી ફરીથી તમારે થોડું મિક્સ કરતું જવાનું છે. હવે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આ જે મિશ્રણ બની ગયું છે, પા બરફનું પાણી, હળદર, શેમ્પૂ, કોલગેટ, આ બધું આપણે નાખ્યું, ગુલાબજળ ને આ બધું જે મિશ્રણ બની ગયું છે, હવે તેને આપણે અલગ વાસણની અંદર ગાળી લેવાનું છે. તો બે વાસણ લેવાના છે. એકની અંદર જે આ પ્રવાહી હોય છે, જે આ બધું પાણી મિક્સ થઈ ગયું હોય એ પ્રવાહી તમારે ગાળીને અલગ એક વાસણમાં લેવાનું છે વાટકામાં, અને બીજા વાટકાની અંદર જે આ ગઠ્ઠા જામી ગયા હોય, મતલબ કે ચણાનો લોટ ને બધું જામી ગયું હોય, તો એ તમારે ગાંઠું ગાંઠું જેવું હોય એ તમારે બીજા વાસણની અંદર રાખવાનું છે. હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવું તો મિત્રો આ એક એવી વસ્તુ બની ગઈ છે જેના દ્વારા મિત્રો આપણે ઘણા બધા ખર્ચા ઘટાડી શકીએ છીએ. કેમ કે આપણે બધા લોકો રૂપાળા થવા માગતા હોઈએ છીએ અથવા કાળા હોય તો આપણે એમ લાગે કે કંઈક લગાવીને રૂપાળા થઈ જાય, ચામડી આપણી ગોરી થઈ જાય, તો એના માટે ઘણા બધા ખર્ચા કરતા હોઈએ છીએ. પરંતુ હવે મિત્રો આ ઘરગથ્થુ અને સસ્તો એક તમારા માટે આ એક જોરદાર ઉપાય હું લઈને આવ્યો છું જેના દ્વારા આપણે ઘર બેઠા રૂપાળા થઈ શકશું. તો મિત્રો આ જે પેસ્ટ બની ગઈ છે તમારે શું કરવાનું છે, જે ભાગની અંદર તમારે કાળાશ પડતું હોય અથવા તમને થતું હોય કે મારે મોઢે લગાવવું છે, શરીર ઉપર કોઈ કાળા ડાઘા પડી ગયા છે અથવા તમે થોડા વધારે શ્યામ હોય અને તમારે રૂપાળા થવા માગતા હોય તો તમારે જે આ પેસ્ટ બનેલી છે, જાડી પેસ્ટ, તેને પહેલાં તમારે હાથ ઉપર ગમીને લગાવવાની છે અને પાંચ મિનિટ સુધી ઘસવાની છે. ત્યારબાદ જે પાણી છે આપણું હળદરવાળું, એ પાણીને તમારે નાખીને ઘડી ઘસવાનું છે અને પાણીથી ધોઈ નાખવાનું છે અને ત્યારબાદ ચોખ્ખા પાણી તમે ધોઈ નાખશો. મિત્રો, આ પ્રયોગ તમે પંદર દિવસ સુધી કરશો તો અવશ્ય તમને સો ટકા રિઝલ્ટ મળશે અને તમે જે રૂપાળા થવા માગતા હોય, ધોળા થવા માગતા હોય તે તમે થઈ જશો. તમારો ચહેરા ઉપર લગાવશો તો ચહેરો પણ ખીલી ઉઠશે, હાથ પગમાં લગાવશો તો એ પણ કાળાશ તમારી દૂર થઈ જશે. તો મિત્રો, એકવાર તમે અવશ્ય ઘરે આ પ્રયોગ કરજો. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા બીજા મિત્રો સુધી, સગા સંબંધીઓને પણ આ વિડીયો શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.